જય દ્વારકાધીશ, જય ગંગા મૈયા. આજના પરમ એવા મંગલકારી દિવસે હરિદ્વારની પવિત્ર ભૂમિ પર અને ગંગાજીના પવિત્ર કિનારા પર ભાગવત કથા નિમિત્તે આવવાનું થયું અને 7 દિવસ માટે ભાગવત કથા માટે અહીંયા રોકાવાનું થયું છે. એટલે દરરોજના માટે સવારે નિત્યકર્મ કરવાનો, પૂજા, સંધ્યાવંદન, જપ, પાઠ કરવાનો દિવ્ય આ ગંગાજીના કિનારા પર દિવ્ય લાભ પ્રાપ્ત થાય છે. બધા જ પોતપોતાનું સત્કર્મ કરવા માટે આ નદીના કિનારે આવે છે. આપ જોઈ શકો છો બધા. અને ખૂબ જ દિવ્ય અને પવિત્ર વાતાવરણ છે. પક્ષીઓનો કલરવ થઈ રહ્યો છે, પહાડો છે, એ વચ્ચે ગંગાજીનો પ્રવાહ એકદમ સુંદર મજાના સ્વરૂપથી વહી રહ્યો છે. સૂર્યનારાયણ ગયા છે અને એમની સૂર્યનારાયણની જે કિરણો છે એ કિરણો નદીની ઉપર એ પડી રહ્યા છે અને એમની જે ઉર્જા છે એમના પણ આપણને દર્શન થાય છે. અને સપ્તઋષિ ઘાટ કહેવાય છે. એ સપ્તઋષિના ઘાટના કિનારા પર આજે ખૂબ જ આનંદ થયો ગંગાજીના દર્શન કરીને. હર હર મહાદેવ, જય ગંગા મૈયા. ખૂબ જ આનંદ આવે એવું પવિત્ર વાતાવરણ છે.
सर्वसन्यास